નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સત્ય સ્વરાજ ન્યૂઝમાં. નજર કરીએ સમાચાર પર.
ભાભરના સણવા ગામ પાસે દૂધનું ટેન્કર પલટ્યું. બનાસ ડેરીનું ટેન્કર સાંતલપુરના ગ્રામીણ વિસ્તારોની ડેરીમાંથી વહેલી સવારે દૂધ ભરીને જીજે એયુ પંચાવન પંદર નંબરવાળું ટેન્કર ભાભર તરફ આવતા સણવા પાસે ટેન્કરના આગળના ભાગના ટાયરનો જોડો નીકળી જતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર રોડની સાઈડમાં આવેલ ખાડામાં ખાબક્યું. ટેન્કર ખાડામાં ખાબકતા પલટી મારી જતા દસ હજાર લીટર દૂધનો જથ્થો ઢોળાઈ જતા દૂધના ખાડા ભરાયા. હજારો રૂપિયાનું નુકસાન થયું. સદનસીબે ડ્રાઈવરે અને કંડક્ટરનો બચાવ થયો. દૂધનું ટ્રે ટ્રેક્ટર પલટી મારી જતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.